રામ. આપણે માનો જે વિડીયો જોયો કે બધી ramkathaમાં પહોંચી જાય છે. ત્યારબાદ માની સાથે એક સંવાદ થયો કે ભાઈ મને બસ સ્ટોપે પહોંચાડી જા, અને હું એને બીજે દિવસે રવિવારે ramkatha પૂરી થઈ પછી બસ સ્ટોપે મૂકવા ગયો. અને માએ જે બધી વાતો કરી છે કે હું મોદીની સાથે ભણતી, એનો સંવાદ તમે આ પાઠમાં ધ્યાનથી સાંભળજો. અને ramkatha માણસને ક્યાં સુધી પહોંચાડી દે એનો અનુભવ છે એ માજીનો તમે સાંભળજો. જય શ્રી રામ, જય શ્રી રામ.
મોદીની શું વાત કરતા હતા?
બાલ મંદિર હારે ભણતા અમે અમદાવાદ.
માં અને મોદી બે બાલ મંદિર, ઈ બાના માએ કીધું કેમ?
હા, અમારી મમ્મીએ કહ્યું મને.
હા,
એ 110 વર્ષના ગુજરી ગયા.
અને આ બાના મમ્મી 110 ગુજરી ગયા. જ્યારે માં નાના નાના હતા ત્યારે મોદી ને માં એ બાલ મંદિરમાં ભેગા હતા.
હા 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 હા, અમદાવાદ હો, અમદાવાદ.
ને આ માં કોઈ દી ખોટું ન, અમદાવાદમાં, અને માં કોઈ દી ખોટું ન બોલે.
હા હા, એ પાડોશી હતા અમારા, પાડોશી હતા મારી મમ્મી ને.
માં ઉંમરે હે બા, એની માં, એની મોદીની બા અને આ માં આ પાડોશી હતા એના અમદાવાદમાં.
હા હા હા, અમદાવાદ. હા,
તો આ અલૌકિક જીવના તમે દર્શન કરજો.
હારે બાલ મંદિર કર્યા, નાના નાના હતા.
હા, અને માં છે બધી
પણ એ ઓળખ્યા નહીં મને, હું એને ન ઓળખું.
ન ઓળખે બરાબર. તો પેલાના આપણા મા બાપે કીધું કે તમે ભણતા એને ખબર હોય, નહીં તો શું ખબર હોયમાં.
હા હા, હા, મારી મમ્મીએ કહ્યું છે, નકર નહીં ખબર.
હા, એટલે માં એકંદર કથા ramkatha લે છે, એનો લાવો તમે લેજો યાર.
હા
હું રિક્વેસ્ટ કરું છું, આ માડીને ખાસ દર્શન કરજો અને એક પ્રેરણા લેજો કે જે જગ્યાએ કથા હોય ત્યાં માં પહોંચી જાય છે. એક માની કૃપા અને એની ઉપર રામની કૃપા.
આ બધી કથામાં, બધી કથામાં જાવ.
હા, માં એ કથા પૂરી કરી અને હવે અમે આગળ જઈ રહ્યા છે.
હા
બસ સ્ટોપે ન મળે તો રિક્ષામાં જશું. તો ચાલો રિક્ષા પકડીએ. માના આશીર્વાદથી રિક્ષા મળી અને અમે રિક્ષામાં બેઠા. હવે માને હું સુરત છોડવા જાઉં છું. આ ક્યાં ખાતાનો જીવ મારી સાથે જોડાણો છે, એના પૂર્વજન્મના પુણ્ય પાયકા કે મને સેવાનો મોકો મળ્યો. અને આ માં અમારી માની માં જેને કહેવાય ને એની માં, એટલે કયા રૂપમાં આ દર્શન દે છે આપણે ખબર નથી. તો માને અત્યારે હું બાંદ્રા ટર્મિનસ છોડવા જાઉં છું, પછી અમે જુદા પડી જશું માં ને હું બે. પણ અમારો જે આગલા જન્મનો ક્યાંક બાકી છે લેણ દેણ ભેગા થયા, એમાં અધૂરું પૂરું કર્યું મા દીકરાએ.
હા હા, અધૂરું પૂરું કર્યું. હા
અને માં જે ramkathaમાં જાય છે એમાં તમે કેટલા ભાગ્યશાળી જીવ છો માં, એ તમારા કેટલા પુણ્યનો ઉદય કહેવાય કે માં કથા તમે સાંભળો છો, ramkatha સાંભળો છો માં.
હા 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 હા, કયા ભાવનું ફળ પાક્યું, કયા ભાવનું ફળ પાક્યું.
હે માં? હા માં, હા માં. આ મારી ramkathaમાં જાય પછી ફેસિલિટી મળે ન મળે, પંડાલમાં ક્યાંય પણ સુઈ જાય, રામને ભરોસે. એમાં રામને ભરોસે ને માં.
બસ બસ.
બસ રામને ભરોસે સુઈ જાય માં, અને 9 દિવસ કથાનો આનંદ લે. ને અમારા જેવા યુવાની લોકો પણ માંડ માંડ મુશ્કેલથી 2-4 દિવસ કથામાં આવી શકે છે.
હા હા.
ને માં જો આ કાયા તો જો એની ને એમાં એને અંદર હૃદયમાં એવી પ્રેરણા થઈ કે ramkatha હું બધી પૂરી કરીશ.
100માં 25 કમ, 100માં.
100માં માના 25 વર્ષ ઓછા છે, 75 વર્ષની ઉંમરે પણ માં તમને કોઈ રોગ નહીં, કોઈ દવા નહીં, હે કઈ કશું નહીં,
કાંઈ ના, કશું નહીં. રોટલાનું બંધાણ.
બસ ખાલી રોટલો ખાવાનો, બહારની કોઈ વસ્તુ નહીં ખાવાની, નહીં ખાવાનું.
ના, બહારનું નહીં ખાવાનું.
ને પરોપકારી જીવ, આવા જીવ ભગવાને આ ક્યાં અનેક જન્મના કર્મનો ઉદય થાય ત્યારે આ ramkathaનો લાભ મળે ભાઈ. નહીં તો વૃદ્ધાવસ્થામાં તો મગજનું ઠેકાણું નથી રહેતું.
હા હા, સાચી વાત.
પણ માને એવી પ્રેરણા મળી કે ramkathaમાં માને રુચિ છે. માનું કહેવાનું એમ છે કે આગલા જન્મમાં હા હા,
કોણ હોય, કઈ સારા કરમ હોય, આ ફળ પાક્યું અને મળ્યું અત્યારે.
વાહ માં વાહ, સાચી વાત છે માં.
હા હા
હું તો બહુ ખુશ થઈ ગયો માં, મને આનંદ આવી ગયો. મારી જિંદગીની અંદર મને કથા સાંભળવાનો મોકો મળ્યો ન મળ્યો, પણ તમારા જેવા જીવનો સંગાત મળ્યો અમને, એ અમને પાવન થઈ ગયા કે આ દુનિયાની અંદર રામ તત્વ શું છે એ આવા માડી આવા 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 કોઈ જીવની સાથે તમે રહ્યો ઘડીક તો આનંદ આવી જાય.
હા
મને તો આંખમાં આંસુ આવે છે, હરખના આંસુ છે ને કહેવાય ને કે આ ઉંમરે પણ ભગવાન અમને આવી પ્રેરણા આપજે કે અમે તારી કથા કરતા રહીએ અને સાંભળતા રહીએ.
હા હા હા
આ માની પાસેથી અમને જાણવા મળ્યું કે મા કયા રૂપમાં આવ્યા છે એ તો અમને ખબર નથી, પણ એક અલૌકિક આનંદ સાથે માની સાથે હું રિક્ષામાં જઈ રહ્યો છું.
હા.
અને આ માની જ કૃપા કહેવાય કે આ બાળકોને નથી મારું નામ પૂછ્યું, હું કોણ છું ક્યાંનો છું એને ખબર નથી, પણ એ બસ મારી સાથે આમ વિશ્વાસ
વિશ્વાસ, વિશ્વાસ એ વાણ આવે.
વિશ્વાસે વાણ હાલે. માં જો માં કેવા શબ્દ વાપરે છે માં, તમે અમારી પાસે હવે કોઈ શબ્દ નથી, આંસુ સિવાય કાંઈ નથી માં. હવે જુદા પડી જશું આગળ થોડી વારમાં, આપણે આગળ સ્ટેશન આવી જશે.
હા હા, અમે સ્ટેશન આવી ગયા.
અને માં એક અમને નવી પ્રેરણા આપી અને અમારાથી જુદા પડે છે.
હા
એ એક જાતનો અમને માં આનંદ પીરસીને જાય છે. અને આ એક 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 આ આંસુનું ટીપું છે ને એ માનો પ્રેમ છે. માં તત્વ શું કહેવાય એ તો કોઈ સ્ત્રી જ જાણી શકે. આ મરદના આંસુ છે ભાઈ, આ કોઈ કંગાલ કે કોઈ નાટક રોલ નથી. આ એની હાથે હાથે આંખની અંદરથી આંસુની ધારા એમને વહે છે. એ માની કૃપા. અને માં ખરેખર માં તમે દયાને પાત્ર છો. અમારી માટે માં અમી દ્રષ્ટિ રાખજો તમે સદા સર્વદા, તમારા વિચારો અમારી માટે રહી અને અમને ramkathaનો લાભ મળે માં, એવા આશીર્વાદ અમને આપો માં.
સુખી રહે, સુખી રહે.
બહુ આનંદ આવી ગયો માં. આ સિગ્નલ પાસે રિક્ષા ઊભી છે એટલે કઈ પેલું, બાકી મને તો આ મારી જિંદગીની અંદર મારી માં મરી ગઈ ને ત્યારે પણ 10 મિનિટ સુધી મને આંસુ નતા આવ્યા.
હા
ને આજે આ માના દર્શન થયા, માના રૂપમાં પાછો એ માર્ગે એ માં વાળે છે આપણે ક્યાં રૂપમાં આવીને. તો હવે બાંદ્રા ટર્મિનસ તરફ અમારી રિક્ષા જઈ રહી છે અને મા દીકરો માં આગળ જુદા પડશું.
હા
અમે પાછા પાછા ક્યારે મળશું એ તો રામને ખબર નથી.
હા હા.
કાંઈ નક્કી અમારું, શ્વાસ આવે છે જાય છે અને એની ભરોસે જીવવાવાળા વ્યક્તિ આજે દર્શન થયા અમને.
હું
માં કથામાં દર્શન દેશે, બોલો.
ઓળખી જાજો પાછા મને.
હા માં, તમારો હૃદયમાં જે રામ છે એની ઓળખાણ આપશે. વિડીયો તો એમ થાય છે કે બંધ જ ન કરું, પણ ધીરે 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 બાંદ્રા ટર્મિનસ નજીક આવતું રહે છે.
હા હા
એટલે માં જુદાઈનો પ્રસંગ અમારી સાથે લેવાના છે થોડી વારમાં.
હા હા.
એટલે આ સિગ્નલ પણ અમને મળી ગયું, નહીં તો હજી થોડી વાત કરત. અને હું પંડાલમાં માને ગોતતો ગોતતો ગયો તો માના હૃદયના ભાવથી માં મને મળી ગયા. હવે આ બાંદ્રા ટર્મિનસ અમારું નજીક આવી રહ્યું છે.
હે, આવી ગયો. હા
હા, અને માં બધાનું હા રિક્ષાવાળો કહે છે ભગવાન કોઈ અમે રિક્ષામાં બેસવા તૈયાર નથી, કોઈ બાંદ્રા ટર્મિનસ આવવા તૈયાર નથી.
હા, ભગવાન મળ્યા આપણને. હા હા, ક્યાં ક્યાં ભગવાન આવ્યા.
હા, આપકો ભી ધન્યવાદ દેતે માજી કે
કોઈ રિક્ષા ઊભી નહોતા રાખતા.
હા હા, માનું કહેવાનું એમ છે કે ramkathaમાં આવે તો હું થાય માં
હા, અરે ભગવાન મોકલ્યા છે, આપણે દુખી ન થાય.
આપણે દુખી ન થાય, માને ભરો.
સહારો મોકલ્યો જવો.
હા, સાચી વાત છે.
બોલો, તો નથી હોતા
હા હા હા,
છે, બધું છે, ભગવાન છે.
ભગવાન છે, સાચી વાત છે.
હા, ભગવાન છે આ દુનિયામાં.
હા હા હા,
ઘણા એમ કે કચરા પૂજે શું થાય, પણ છે અત્યારે.
નહીં નહીં, છે ભગવાન છે, સાચી વાત છે, સાચી વાત છે.
આ રંગ કેવા નીકળે ફૂલના, પીળા લાલ, જમીનમાંથી કોણ કલર પૂરવા જાય?
હા, લાલ, હા હા, સાચી વાત છે. એ ભગવાન જ પૂરે, સાચી વાત છે માં.
હે, તો પછી હોય એમ. તમે સીતાફળ ખાવ, કેવું ગળ્યું હોય છે, એમાં મોરસ કોણ નાખે સીતાફળમાં?
હે, ભગવાન ભગવાન જગત. હા હા, નહીં, સાચી વાત છે માં.
હે, ગળ્યું નથી લાગતું? પોપૈયો ગળ્યો હોય તો ભગવાન.
હા હા, ચલો બાંદ્રા ટર્મિનસ આવી ગયું. હવે માને રિક્ષામાંથી ઉતરીને સ્ટેશન મૂકવા જાઉં છું.
હા
લાવો, કિતના પૈસા હુઆ ભાઈ? આજો. હા, માં કહે છે કે મને છેક સુધી મૂકી જા, કોઈ આડું નહીં આવે.
હા,
એટલે માને હું આ ગાડીમાં બેસાડવા આવ્યો છું.
પ્લેટફોર્મ ટિકિટ લેવાની જરૂર નથી,
માં કહે કે તારે પ્લેટફોર્મ ટિકિટ લેવાની જરૂર નથી કઈ.
નીકળી જાઓ. હા,
હા,
અરે
હા, હાલો હાલો માં, હાલો. આ માં એકલા છે અને એને અહીંયા ગાડીમાં બેસાડવા આવ્યો છે. ramkathaમાં આવ્યા છે. કેવો જીવ છે આ.
આ કોઈ ન ઉતારે. હો ભાઈ, આ મને કોઈ નહીં ઉતારે.
હા માં, હા, આ તમારો થેલો માં, હું જાઉં માં.
કોઈ ન. હા બસ. હા, તમને કેવાય યાર, પાણી બાણી પીવું છે?
હા હા, નહીં નહીં માં, માં તમારો આશીર્વાદ જોઈએ માં, મને આશીર્વાદ.
બોટલમાં છે.
હલો માં, હવે હું આશીર્વાદ તમારા લઈ અને જાઉં માં.
સુખી રહો, સુખી રહો, સુખી રહો. ભગવાન સુખી રાખે ભાઈ. 100 વર્ષના સાવ સુખી રાખે.
હા માં,
હાજા નરવા રહે, પરિવાર સુખી રહે.
હા માં, હા હા માં, આપો માં.
સુખી રહો, સુખી રહો બાપા, ભગવાન સુખી રાખે, ધંધામાં બરકત આપે, હાજા નરવા રાખે, 100 વર્ષના કરે ભગવાન.
હા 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 વાહ વાહ વાહ. અમારો જન્મમાં અમે ramkathaમાં તમારી જેમ અમારું જીવન જાય એ અમે પ્રાર્થના કરીએ બસ.
હા હા બસ, 100 વર્ષના સાવ ramkathaમાં ફરો અને હાજા નરવા રાખે, દવા ન ખવડાવે ભગવાન.
હા, વાહ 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 માં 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 આશીર્વાદ આપે છે.
બસ બીજું હું. હા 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 બસ.
ચાલો માં, હું નીકળું હવે. ચાલો માં, ચરણ સ્પર્શ તમને પાછા ચરણ સ્પર્શ.
સુખી રહો, સુખી રહો બાપા, સુખી રહો, ભગવાન 100 વર્ષના કરે.
હા, ચાલો માં,
હા હા.
હવે જુદા પડવાના આંસુ છે માં. હા ચાલો, હવે મને કોઈ ટીસી બીસી પકડે તો હું તમારી પાસે આવીશ કે આ જો માને બિહાડવા આવ્યો હતો.
ના હો હો હો, આ લઈને આવે, નહીં પકડે, નીકળી જાઓ, કાંઈ કોઈ નહીં પકડે.
હા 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 માં, હા માં,
નજીક મોદી રાજમાં સારું છે, મોદી રાજમાં સારું છે.
હા માં, માં જય સિયા રામ. નીકળું માં, પછી મારા તમારા આશીર્વાદ તમારા રહેશે મારી ભેગા માં.
હા ચોક્કસ. અને ટીવીમાં જોજો, હું આવીશ, આગળ જ બેહું છું.
હા માં, હા હા માં, હા હા માં. ચલો, ramkathaના એક અલૌકિક જીવ મારાથી જુદા પડી રહ્યા છે, આંખના આંસુ હરખના. માં જય શ્રી રામ, માં જય શ્રી રામ, માં જય શ્રી રામ, જય શ્રી રામ, માં.
જય શ્રી.
રામ, જય શ્રી રામ. ભાગ પહેલામાં માની સાથે જે આપણે સંવાદ કર્યો ramkathaનો, કે કેવી રીતે માણસની અંદર રામની જાગૃતિ થાય. અને હવે પાઠ બીજાની અંદર માને જ્યારે હું બસ સ્ટોપે મૂકવા ગયો કે મને ગાડીમાં બેસાડી જા બટા, ત્યારે માએ એક સરસ વાત કરી કે હું અને મોદી બે બાલ મંદિરમાં સાથે ભણતા. તો એનો પૂરો સંવાદ તમે સાંભળો. ને મેં પ્રશ્ન પૂછ્યો કે તમે મોદી સાથે ભણતા એ કેવી રીતે ખબર પડે? તો મને કે હું નાની હતી એ મને ખ્યાલ નથી, પણ મારી બાએ મને કીધું કે તું મોદી સાથે ભણતી. તો એનો પૂરો સંવાદ પૂરેપૂરો સાંભળજો. આ મા ramkathaમાં બેઠેલા છે, ખોટું નહીં બોલે, ધ્યાનથી સાંભળજો અને જરૂરથી એ ગ્રુપમાં વિડીયોને શેર કરજો.